લાઈવ કરજો ચાલુ. લાઈવ કરજો.
કમ્પ્લીટ છે, પોલીસને બધું છે સાથે.
બરાબર. એક જણો ન્યા ઉભા રહ્યો છે, કોને કોને
કનુભાઈ આહિરની વાડી છે આ.
એક જણો ન્યા જાવ.
આવો ગોપાલભાઈ, આવો.
હા, ગોપાલભાઈ પણ આપણી વચ્ચે આવી ગયા છે.
ગોપાલભાઈ અહીંયા આવ્યા છે.
તો
ભાઈ, આપણે આ બાજુ થોડાક વહી આવો.
હા, ખોલો સાહેબ. આ છે ગોપાલભાઈ,
હાલો.
આ કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
હાલો,
આ જોઈ લો.
કિરીટ પટેલ નો દારૂ.
ટુકડો ટુકડો આવવાનો છે.
આની અંદર વીઆઈપી બોટલ.
ભાઈ, આપણે થોડાક પાછળ ઉભા રહીએ. બધા પાછળ વહી આવો.
બીજા ભાઈ, કિરીટ પટેલ
બીજાનો 800.
આપણે બધા પાછળ વહી આવો.
નો દારૂ આવી ગયો છે અહીંયા. હા ભાઈ, તમે થોડાક સાઈડમાં
સાહેબને ફોન કરો એક મિનિટ.
આગળ, આગળ. આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
રવાજે રવાજે, પોલીસ કોલ છે ગોપાલભાઈ.
તો આપણે હું ઉમેદવાર છું ભાઈ.
હા હા, પોલીસ છે.
આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
હલો સાહેબ, અહીંયા માલ પકડવાનો છે આનંદપુર
કેટલી પેટીઓ છે ખબર?
આ કિરીટ પટેલ નો દારૂ.
પાસે.
13 પેટીઓ,
ગોપાલભાઈ ઇટાલિયાની આખી ટીમ છે ને મીડિયા વાળા છે, બરાબર?
13 પેટીઓ.
હા,
બે એકમાં 56 નંગ છે.
એકમાં 56 છે.
આ કિરીટ પટેલ નો દારૂ આવ્યો છે અહીંયા.
હા, વાડી. હા, અહીંયા જે હવે આ લોકો તમારા સાહેબને ફોન કરો, બરાબર?
હા
તમે જાણ કરી દિનેશ કુમાર.
હા,
જો મિત્રો, આ કિરીટ પટેલ નો દારૂ,
અત્યારે અમે ખડિયાથી આગળ ઊભા છીએ. ખડિયાથી આગળ તમે આનંદપુર બાજુ આવો એટલે તરત નાળું છે, નાળા ઉપર અમે ઊભા છીએ.
આ મુદ્દામાલ. દોસ્તો, આ દારૂ અહીંયા લગભગ 500 કરતા પણ વધારે બોટલ કેટલી છે?
હા હા હા
750 બોટલ.
લાઈટ કરો ભાઈ, લાઈટ.
હા, રોડ ઉપર જ છે, રોડ ઉપર.
ગાડીમાંથી લાઈટ લાવો. દોસ્તો, કિરીટ પટેલ નો દારૂ છે. સવારે પૈસા વેચ્યા અત્યારે દારૂ.
ગાડીમાં લાઈટ પડી છે.
મોબાઈલ તો લાઈટ કરવા છે.
હાલો, જમાદારે હારે છે અમારે, જમાદારી છે ભાઈ.
આવો આવો આવો.
સારું કર્યું.
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના ઉમેદવાર ભાજપના કિરીટ પટેલનો દારૂ આવી ગયો છે ભાઈ.
વિસ્તાર ખડિયા, બગડું ખડિયા વચ્ચે
અને કયું ગામ છે આપણે? આણંદ, ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનો
હા, ખડિયાથી આનંદપુરની વચ્ચે છીએ.
કોક મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
આ હે બેન
હા,
ઓલા બેન એવું કીધું.
કનુભાઈ આહિર એવું કંઈક કીધું કોઈ કે
નહીં નહીં,
આ બધો કેટલા,
મહેતરભાઈ.
મૈતરભાઈ ની વાડી છે.
આ કેટલા પેટી?
સાહેબ ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે. જો ખબર,
હાલો બેન, આ કોની વાડી?
કિરીટ પટેલે દારૂ મગાવ્યો છે. આ વીઆઈપી વસ્તુ લાગે છે.
હાલો. હા
ખોલો છો સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડીએ દારૂ ઉતર્યો છે.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો.
અચ્છા,
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે?
હે,
500 કરતા
તેર પેટી.
મતલબ ભાજપના હોદ્દેદાર છે એના કાકાના દીકરાની વાડી છે આ.
13 પેટી.
ભાજપના હોદ્દેદારના આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો ને સાહેબ, ખોલો ને બધું ખોલો ને.
ખોલો ખોલો, બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું મૂકી દો સાહેબ, અહીંયા બધું મૂકી દો.
ખોલો ખોલો
ખોલો બધું.
તમે આવતા જવા દો.
બધા. ભાઈ, થોડુંક આમ આગા આગા ઉભા રહ્યો, બધા આગા ઉભા રહ્યો.
હા, પાછા ઉપર પાછા ઉપર.
કેવલ બધા દૂર ઉભા રહ્યો.
આગા મીડિયા વાળા મિત્રો આગા ઉભા રહ્યો. આ જમાદારે આવી ગયા, પોલીસ વાળા.
રૂપિયા વેચે છે કિરીટ પટેલ, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા કિરીટ પટેલ કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણી. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે.
ઊંધી છે, ઊંધી હવળી કરો.
ભાઈ, આ જોજો, બતાવજો. લાઈટ મારો ભાઈ, લાઈટ કરો.
આ બાજુ આવીને બતાવો. બધું ખોલીને આ સાઈડ મૂકી દો.
હા હા ભાઈ, ખોલવું તો પડે ને, આખું જનતા જાણે ચૂંટણી છે.
ખોલ નાખો.
આ મોકલું નહીં ભાઈ, આ ટેબલ જરા હટાવો.
બધી ખોલીને આ મૂકી દો.
લાવો, લાવો, લાવો.
આ મૂકી દો સાઈડમાં.
લઈ લો હવે.
અચ્છા, મોંઘી મોંઘી ગોપાલભાઈ,
હા,
ઓહો, મોંઘી આઈટમ આવી જો.
આ વીઆઈપી લોકો માટે છે.
વીઆઈપી વીઆઈપી ભાજપના મેન મેન હોદ્દેદારો.
અચ્છા, આ બધી આ મૂકી દો વડીલ, આ મૂકી દો, બધું આ મૂકી દો.
મૂકો મૂકો. હે ભાઈ, થોડા પાછા ઉભા રહ્યો બધા.
નહીં, નહીં, તમે સાઈડ
કિરીટ પટેલ નો દારૂ ભાજપનો દારૂ છે ભાઈ, જોઈ લો. એ નીચે મૂકો બધા.
નીચે પડી જશે, લઈ લો, લઈ લો.
અમૃતલાલ, તમે સાઈડમાં. સાહેબ, સાહેબ, આ બાજુ નીચે મૂકી દો ને.
એ ગોઠવી નાખો નીચે.
ભાઈ, એક વ્યક્તિ હેલ્પ કરો એમાં. આ દારૂ ભલામણા દારૂ પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે આમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દો.
હાલો મૂકો. લાવો, એ બધી વીઆઈપી બોટલો ઓલા પડી, લાવો.
બરોબર, હવે
ઓલો નીચે આ પ્લાસ્ટિક
નહીં, ન્યા કાંઈ નથી,
ઓકે,
રેડી લ્યો.
ન્યા કાંઈ નથી, ત્યાં જ હતું બધું.
નહીં નહીં, જગ્યા કરો, જગ્યા.
એક મિનિટ, જગ્યા કરો, જગ્યા કરો, જગ્યા
આ લઈ
આગળ આવી જાઓ. આ ખાટલો ખાટલી આગળ આવી જાઓ.
બરોબર. સાહેબ, આ એક મિનિટ, એક મિનિટ. બધું આ બાજુ સાહેબ, આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો, એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
હા, દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ. આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ, થેલા મોઢે દારૂ,
ભાઈ, તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન કરો. ભાઈ,
સાહેબ ને પીએસઆઈ ને ફોન કર્યો હતો,
ક્યાં પહોંચ્યા છે?
પીસીઆર આવે.
ફટાફટ એમને ફોન કરો.
મનોજભાઈ, નીરજભાઈ નંબર હે ને?
થેલા મોઢે દારૂ. ઓહો.
હા,
કાંઈ વાંધો નહીં.
બેન, તમારે કામ હશે પણ અમારું કામ પૂરું થાય ને પછી અમે નીકળીએ.
બેના પોલીસ વાળા છે, આપણે જવાબ ન દો.
અંદર પોલીસ વાળા ઉભા છે.
તો મને ઓલો નંબર આપ્યો હતો ને દીપકભાઈ.
તમે
તમે વાત કરો ને, નીરજભાઈ વાત કરો.
ભાજપનો દારૂ કિરીટ પટેલ.
ભાઈ, પીઆઈ પીએસઆઈ ને કેમ વાર લાગે છે આટલી?
મૂકો મૂકો.
પિયુષભાઈ.
લો, બાજુ ખાલી કરો.
ખોટી નો જાય સાહેબ.
તો ફૂટે તો ફૂટે
ફૂટ હતા ક્યાં આમાં વેપાર કરવાનો?
હા.
તો પોલીસ વાળાને પછી ફોડવાની જ ક્યારે?
કિરીટ પટેલ નો દારૂ દોસ્તો અહીંયા બેફામ જોઈ લો, આણંદપુર અને ખડિયાની વચ્ચે.
લો સાહેબ, આ પેટી
મૂકો મૂકો, ધીમે ધીમે મૂકો, ધીમે ધીમે મૂકો,
પડતી નો મેકતા, પડતી નો મેકો.
પકડાવો, હાથ પકડાવો, પકડાવો, પકડાવો.
ધીમે ધીમે મૂકો. રાજુભાઈ આવો આ બાજુ.
લો.
ભાઈ, આ કિરીટ પટેલ નો દારૂ બેસન દો ભાઈ. લો, આ બાજુ લાઈટ કરો ભાઈ, ફ્લેશ લાઈટ કરો.
આ જુનાગઢ ગ્રામ્ય વેસાણ ભેસાણ ને વિસાવદરના છોકરા બગાડવાના ધંધા કિરીટ પટેલ. આમ જોવો દારૂ, બેફામ દારૂ.
રહેવા દે, એમનામ રહેવા દે.
ભલે પડ્યો.
દારૂ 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 દારૂ. એ હું છે કાઢો.
બિયર આવ્યું, બિયર.
બિયર આવ્યું. મૂકો મૂકો.
બધી અલગ અલગ.
ઘણી બધી વેરાયટી હો પણ.
ચૂંટણીમાં પૈસા દારૂ, પૈસા દારૂ, બેફામ.
આ કોને કોને
જોઈ લો દોસ્તો,
આ બિયરની બોટલો.
બિયરની બોટલ.
આ એક ગામનો થશે ને આ તો.
આ માત્ર એક ગામ.
આ માત્ર એક ગામનો છે.
આ એક ગામનો જ માલ છે.
હા.
છે એક ગામ.
કેટલી વાર લાગશે?
ગાડી આવે છે રસ્તામાં.
હા.
આણંદપુર ગામ. ઓહો, દારૂ.
પેલા ખામદા વિભાગમાં ફોન આવ્યો ને એટલે ત્યાં ગાડી લીધી પીસીઆર હમણાં.
દોસ્તો, આ દારૂ જોઈ લો તમે, કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે.
આ માત્ર એક ગામનો.
એક ગામનો દારૂ આટલો છે ખાલી.
હા, ગામડા ગણી
હજુ તો બીજા 5 ગામમાં આટો મારવાનો છે મારે. તમે વિચાર તો કરો, ચૂંટણીઓમાં છોકરા બગાડવાના ધંધા કર્યા છે, જુવાનિયા બગાડવાના, દારૂ પીવડાવવાના.
આવી ગયું, પીસીઆર આવી ગયું.
આવી ગયા.
ગાડી બોલાવો તો.
ક્યાં છે પોલીસ? ક્યાં છે?
હા, આવી ગયા, આવી ગયા.
ક્યાં પોલીસ આવે છે?
આવે આવે છે,
પીસીઆર આવી ગયું.
હાલો સાહેબ આવ્યા છે.
પહોંચી ગયા કે દૂર છે?
આવે છે, હા.
તમે છે ને આ સાઈડ બધા ઉભા રહી જાઓ. સાહેબ આવે ને બધા આ સાઈડ આવી જાઓ. ભાઈ કેમેરા મીડિયા મિત્રો આ બાજુ આવી જાઓ. મીડિયા મિત્રો આ બાજુ આવી જાઓ.
બાજુ ઊભા છે બધા.
પોલીસને આપણે જ જાણ કરી હતી.
હા,
એ બી વાત લઈ લો. અને આ જમાદાર આવ્યા પછી જ આપણે આ વાડીમાં એન્ટર થયા છીએ.
હા, બરાબર છે.
આપણે આવ્યા ત્યારે ઓલરેડી આ બેન વાડીએ હતા.
હા, બરાબર.
આપણને આ માહિતી અત્યારે 2 કલાક પહેલા મળી હતી.
બરાબર.
એટલે આપણે જમાદારને એ ફોન નંબરમાં ફોન કર્યો છે, ત્યાર પછી એમને જમાદારને મોકલ્યા પછી જ આપણે આ વાડીમાં આવ્યા.
બરાબર, સારું.
કોઈની રોકટોક વગર ગાડીમાંથી ખુલ્લે આમ દારૂ ઉતરતો હતો. જયારે રોડે નીકળ્યા અમે ત્યારે ખુલ્લે આમ ઉતારીને અહીં મૂકતા હતા.
હા,
સાહેબ ને આવી ગયા.
ના ખોલી નાખો ને જરા. આમ હવે કરિયાવર બધો પાથરવો પડે. આ રીતનું છે જુઓ.
સાહેબ અહીંયા અત્યારે
સાહેબ આવો, અંદર આવો સાહેબ.
અંદર આવી જાઓ સાહેબ, લ્યો. તમે બધા સાઈડમાં વયા જાઓ ભાઈ.
ભાઈ મીડિયા મિત્રો થોડુંક સાઈડ ના આવો. ભાઈ
હવે રહેવા દો. હજી ઓલી બાજુ પડી છે પેટીઓ?
ના, જોઈ લીધું, આ આવી ગયું.
એમાં ઘણો માલ એક ગામનો છે એટલે આટલું છે.
આ તો એક ગામનો જ માલ છે ને એટલે.
હા, તો અમે ચેક કરીએ બધું, કાઢી નાખીએ. આ આપણે માણસો ચેક કરો, ડિસ્ટર્બ આજુબાજુ બધું જોઈ લો, બીજું બધું.
કિરીટ પટેલે આટલો દારૂ મગાવ્યો છે વિસાવદરની ચૂંટણીમાં પીવડાવવા માટે. ભલે ભાઈ સાહેબ.
મકાન માલિક કોણ એમ તો કયો. હા, તો ચિંતા કામ કરો.
હજુ તો બીજી 2 માતમી પડી છે આપણી પાસે, પણ હવે મોડી રાત્રે વાત, અત્યારે ને અત્યારે નથી જવું હવે.
હા, ડિસ્ટર્બ માણસ બધું ચેક કરી લેજો.
ગોપાલભાઈ, આખો ટ્રક હતો.
હા,
અમુક માલ ઉતાર્યો, પાછળ મેં ગાડી દબાવી અને હોર્ન મારી અને ઉતરવા ગયો એટલે ટ્રક હાલવા મળ્યો.
ને પણ એ માહિતી આવી ગઈ છે બીજો માલ ક્યાં ઉતરે. ઘડીક ખમો, રાત્રે વાત 11 વાગે, અત્યારે ન હોય બધું.
જોઈ લો જમાદાર.
પાછળના ભાગમાં જોઈ લેજો.
કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે, શરમ આવવી જોઈએ એને કે છોકરાઓને દારૂના
એમાં કંપની લઈને જોયું ને આની અંદર તો
શંકા હતી,
રવાડે ચડાવીને તમે ચૂંટણી જીતવા નીકળ્યા છો, દારૂના રવાડે ચડાવીને.
હે રાજુભાઈ, આમાં તો નહીં
જે શંકા હતી એ જ થયું.
સવારે પૈસા વેચતા પકડાણા, અત્યારે દારૂ પકડાણો. આ શું ધંધા હાલે છે?
રોડ ઉપર ગાડીઓ પડી.
આ મીડિયા મિત્રો સાહેબનું કઈ ઇન્ટરવ્યુ કરો તો કરી લેજો.
પૂછી લ્યો કેવલભાઈ, સાહેબને પૂછી લ્યો.
પૂછી લો, પૂછી લો, જે કઈ સાહેબનો પ્રશ્ન હોય.
સાહેબ, તમે કયો આ બધી વસ્તુ છે, આ શું છે?
એટલે આપણે જોઈ લેવું, જે કાર્યવાહી કરશો એના ઉપર બરોબર તપાસ બપાસ કરવામાં આવશે, યોગ્ય દિશામાં તપાસ કરીશું.
પીઆઈ સાહેબ,
સાહેબ, અમે લોકોએ આ જનતા રેડ કરીને અમે લોકોએ ગોત્યો તો તમને બી ખ્યાલ તો હોવો જોઈએ કે દારૂ અહીંયા વેચાય છે, ટ્રકો ફરે છે, ગાડીઓ ફરે છે. સાહેબ,
અમે અત્યારે બંદોબસ્તની દોઢ ભાગમાં હતા. અમારે બંદોબસ્તની વેચીને ચાલતું હતું વિસાવદર.
એ કોઈ જવાબ થોડો છે?
Visavadar
બંદોબસ્તમાં હશો એનો મતલબ એવું.
ચૂંટણી ટાણે પોલીસને દારૂની માહિતી નહીં મળે તો પોલીસને સાહેબ કે નહીં હું આશા રાખવાની મારે? ચૂંટણી સમયે ખબર હોય છે ને કે આટલો આટલો દારૂ કિરીટ પટેલ વેચે છે, અહીંયા છોકરા બગાડવાના ધંધા કરે છે.
કોણ આ પીઆઈ વણઝારા સાહેબ છે?
હા,
અચ્છા, પીએસઆઈ કોણ છે? ડામોર સાહેબ છે.
ડામોર સાહેબ. હા, સાહેબને ફોન કર્યો હતો ને.
હા,
હા,
જમાદાર આપણે બધું એક બાજુ વ્યવસ્થિત કરી નાખો, ભેગું કરી નાખો.
અને સાહેબ, આ એટલી દારૂ આવે છે, તમે ધ્યાન નથી રાખતા, બરોબર?
હવે આ
તમામ પ્રકારની વીઆઈપી
ટોટલ
જમાદાર આપણે અંદર આવીને બધી
કંટ્રોલ.
વિગતો અમારી હાજરીમાં જ સાહેબ અહીંયા.
વ્યવસ્થિત ભેગું કરી નાખો.
ભાઈ, આપણે કેમેરો
અહીંયા
અમારે ગણતરી ચાલુ કરી નાખો.
ચાલુ જ રાખજો, એક
આને
હેલો આવી જાઓ.
બોટલ ઓછી ન થાય, એક બોટલ
કાઉન્ટિંગ કરો.
કાઉન્ટિંગ કરીએ છીએ.
ઓછી ન થાય.
સાહેબ, અમે બે જણા અહીંયા ઉપર કાઉન્ટિંગ
હવે બીજા બધા સાઈડમાં છે, અમને અમારી કાર્યવાહી કરવા દો.
હાલો ચાલો ભાઈ, જમાદારને સાઈડ, તમે કેમેરો ચાલુ રાખજો,
અને વણઝારા સાહેબ, અમને અંદેશો છે.
અમારી કાર્યવાહી કરવા દો,
નકર
કેમેરો ચાલુ રાખો અને
બરોબર.
હાલો હાલો
આજુબાજુ અમે ચેક કરી લઈએ છીએ,
રાહુલ વણઝારા સાહેબ, બીજે પણ આ દારૂ ગયો છે
બધું બધું ચેક કરશું. અને
બધું પેલા આ એક ઓકે કરવા દો, બાકીનું બધું હમણાં એમને પછી કહીએ.
એટલે એના માટેનો
કાગળ પેન લેતા.
હાલો, કાગળ પેન લઈ લો અને આપણે ચાલુ કરો. ભાઈ, હવે મિત્રો બહાર આવી જાઓ, અમે અમારી કાર્યવાહી
હા હા.
એ મીડિયા છે સાહેબ,
અને આ બધું
ભલે એમાં શું વાંધો છે? ભલે સાહેબ
એ મીડિયા છે
અહીંયા તો વાંધો નહીં.
ચાલુ રહેતા હોય,
સાહેબ,
એ તો મીડિયા વાળા
આપણને શું વાંધો છે એનાથી?
એ બધા એક બાજુ ઉભા છે.
આપણને પેલી બાજુ જોઈ લો પાછળના ભાગમાં અને આજુબાજુ ચેક કરી લીધું.
સાહેબ, આજે વણઝારા સાહેબ,
હા, જમાદાર આપણે આજુબાજુ બી ચેક કરો, આજુબાજુ.
હાલો ભાઈ, હાલો, આજુબાજુ બધું જોઈ લો.
ખરેખર આ કામ તો પોલીસનું હોય કે પોલીસે ગોતીને આપવા.
હા,
વણઝારા સાહેબ ક્યાં છે? પીએસઆઈ ક્યાં ગયા? ડામોર સાહેબ
સારા ડામોર સાહેબ.
હવે એમાં નથી સાહેબ,
સાહેબ નથી, એ તો હતો, એ મેં ગોતી લીધું. હવે
હવે એમાં નથી. વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે, અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે દારૂ ગોતી દેવાનો? સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રિક્ટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે અને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
ક્યાં લાયા ભાઈ કાગળ?
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આનો જે
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરાય ને ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતીને દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જીવન તાત્કાલિક ભાગી ગયા છે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલનું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી છે.
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, કિરીટ પટેલનો ડર હોય એટલે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો તમે, 175 ગામમાં
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં કેમેરો લઈ જાવ તો
કેમેરો મારો નજીકથી, હું કયો કયો માલ આવ્યો છે જુઓ.
175 ગામમાં કેટલો દારૂ થાય? એક રેલગાડી ભરાયેલો થાય.
આ વીઆઈપી બોટલ નાના માણસો માટે, આ વીઆઈપી બોટલ
આ જો, આ દારૂ બિયર રેલમ છેલ મચાવી છે.
કેટલી પેટીઓ જુઓ તમે.
દારૂ પીને મત લેવા માંગે છે આ માણસો.
હલકાઈની હદ હોય ચૂંટણી જીતવા માટે થઈ.
જુવા આપણા યુવા પેઢીના વ્યક્તિઓ વ્યસનના રવાડે ચડે, દારૂનું દૂષણ આવે. આ દારૂ કિરીટ પટેલે મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદારની વાડીમાં છે આ દારૂ. કેવો ચેતન મહેતર, દિનેશ મહેતર, મહેતર
મૈતર છે, દિનેશ મૈતર એનો.
દિનેશ મહેતાનો ભાઈ કાકાનો દીકરો અશ્વિન.
દિનેશ મહેતરના કાકાના વાડીએ છે આ. દારૂ અમે પકડ્યો છે, પોલીસને પાસે ટાઈમ નથી. દોસ્તો, ન્યાય નિર્ણય તમે કરજો. હવારે રૂપિયા વેચતા હતા શાયોના ગોલ્ડ હોટલમાં, અત્યારે દારૂ ચાલુ છે. તો ચૂંટણી લડો છો કે બે નંબરિયા કરવા આવ્યા છો? હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે. તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો? હાલો ભાઈ, પંચનામું આવી ગયું. હાલો ભાઈ, મીડિયા મિત્રો થોડાક આ બાજુ ઉભા રહ્યો, ચાલુ રાખો.
કાર્યવાહી કરો સાહેબ, આ કાર્યવાહી કરો.
હા, કાર્યવાહી થવા દો.
અને.